યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક નવી રેસિપી સાથે. તો આપણે બનાવ્યા છે શાકભાજી ઢોકળા, એકદમ મસ્ત બને છે ખાવામાં. પરફેક્ટ રીતે ઢોકળા બનાવવાની રીત પણ જણાવીશું. તો ઢોકળા આપણા એકદમ મસ્ત બને છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. પરફેક્ટ રીત સાથે આપણે બનાવ્યા છે શાકભાજી ઢોકળા. સૌપ્રથમ કાથરોટમાં લઈ લીધો છે લોટ. બાજરાનો લોટ અને ચણાનો લોટ લીધો છે. બાજરાનો લોટ બે ભાગનો અને ચણાનો લોટ એક ભાગનો, એવી રીતે આપણે લેવાનો છે પરફેક્ટ ઢોકળા બનાવવા માટે. લીલી મેથી લઈ લીધી છે સુધારીને, લઈ લીધી છે ધાણા ભાજી, કોથમીર સુધારીને એડ કરી દઈશું. મેથીના સ્વાદ છે ને આપણે મેન હોય છે સુધારેલી મેથીનો. ત્યારબાદ નાખશું સ્વાદ અનુસાર નમક. આ રીતે બનાવશો તો તમારા ઢોકળા છે ને એકદમ પરફેક્ટ રીતે ને એકદમ સ્વાદિષ્ટ બનશે. ત્યારબાદ લીધું છે આપણે ધાણા જીરું 1 ચમચી જેટલું, લાલ મરચું પાવડર લીધું છે, હળદર પાવડર નાખીશું ને લીધો છે ગરમ મસાલો પીસેલો, આપણે તૈયાર આવે છે ને એ જ લીધો છે. ને અહીંયા આપણે લસણ છે ને વાટેલું લીધો છે, જેનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે આપણા ઢોકળામાં. પેસ્ટ નથી બનાવવાની, વાટીને લેવાનું છે એકદમ સ્વાદિષ્ટ ઢોકળા બનાવવા માટે. તો વાટેલું લસણ એડ કરી દઈશું. હવે બધા જ મસાલા એડ કરી દીધા છે, બીજો કોઈ પણ જાતનો મસાલો એડ કરવાનો નથી. અહીંયા થોડું થોડું પાણી નાખતા જઈશું, હાથથી મિક્સ કરતા જઈશું. આપણે લોટને છે ને બહુ કડકે નહીં અને સાવ ઢીલો પણ નહીં, એવો લોટ આપણે બાંધવાનો છે. એટલે થોડું થોડું પાણી એડ કરતા જઈશું તો આપણો લોટ છે ને પરફેક્ટ બંધાઈ જાય હાથથી. તો અહીંયા હાથથી આપણે બધો જ મસાલો મિક્સ કરીને થોડું થોડું પાણી નાખતા જઈશું તો લોટ છે ને આપણો પરફેક્ટ બંધાઈ અને રેડી થઈ ગયો છે. આ લોટમાં તેલ કે કંઈ નાખવાની જરૂર નથી, એમને હાથથી જ આપણે ઢોકળા બનાવીશું. ઢોકળા આપણે થોડા નાના બનાવીશું એટલે પાકવામાં કાચા ન રહીએ ને એકદમ સરસ પાકી જાય. તો આપણે ઢોકળા હાથથી બનાવી લઈશું. તો તમે જોઈ જ શકો છો વિડીયોમાં, આવી રીતે બધા જ ઢોકળા વારી લઈશું હાથથી. આટલા જ મસાલા નાખશો ને એટલે ઢોકળા આપણા પરફેક્ટ રીતે ને પરફેક્ટ માપ સાથે એકદમ ટેસ્ટી બનશે. તો બધા જ ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે આપણે હાથથી વારીને. તો હવે લઈ લીધા છે આપણે શાકભાજી, લીલી ડુંગળી, વટાણા, રીંગણા આપણે પાણીમાં પલાળીને રાખ્યા છે, જેથી કારા ન પડે અને ખારા ન થાય. ત્યારબાદ લઈ લીધા છે સુધારેલા વટાણા, સુધારેલી દૂધી લીધા છે, લીલા વાલ ને લીધા છે સુધારીને ટમેટાં.
હવે લીધા છે સુધારેલા ગાજર, ઝીણા સુધારી લીધા છે એટલે પાકવામાં ઘાએ ઘા થાય, જલ્દીથી પાકી જાય. તો બધા જ શાકભાજી આપણે સુધારી લીધા છે. અહીંયા તમારે વધારે શાકભાજી કંઈ લેવા હોય તો લઈ શકો છો. હવે વઘાર માટે રાખી દીધું છે કુકરને, કુકરમાં નાખ્યું તેલ. હવે લેશું ગરમ મસાલો અને જીરો. ગરમ મસાલામાં તજ, લવિંગ, મરી અને બાદિયા છે અને જીરું છે. ગરમ મસાલાનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે. તો અહીંયા સૌપ્રથમ તેલ આપણું ગરમ થવા માંડ્યું હતું તો ગરમ મસાલો એડ કરી દઈશું. આપણા ઢોકળામાં જેટલા શાકભાજી નાખો ને એટલા ઓછા, વધુ સ્વાદ લાવવા માટે તમારે જેટલા શાકભાજી નાખવા હોય એટલા નાખી શકો છો. તો અહીંયા આપણો ગરમ મસાલો અને જીરો એકદમ સરસ પાકવા માંડ્યો હતો તો આપણે નાખી દીધી છે લીલી ડુંગળી, જેનો ટેસ્ટ છે ને વધારે આવે છે. તો લીલી ડુંગળી આપણી પાકવા માંડી હતી ને બહુ લાલ નથી કરવાની, સેજ સેજ પાકવા માંડે ને એટલે એમાં નાખી દઈશું આપણા બટેટા. તો બટેટા નાખી દીધા છે અને એકદમ સરસ છે ને બટેટાને ફેરવી લઈશું તેલમાં ને તેલમાં. તો હવે બટેટા અને ડુંગળીને બંનેને એકસાથે પાકવા દઈશું એટલે બટેટા છે ને આપણા ઘાએ ઘા નરમ થઈ જાય. તો બટેટા આપણા ફ્રાય થવા માંડ્યા છે તેલમાં. ત્યારબાદ લઈ લીધા છે આપણે લીલા વાલ ફોલેલા. હવે નાખશું આપણે સુધારેલા ગાજર. બટાટા છે ને પાકવામાં વાર લાગે છે એટલે બટાટા ડુંગળી સાથે જ છે ને ફેરવી લઈશું ને એટલે એકદમ સરસ છે ને આપણા બટેટા નરમ થઈ જાય, પાકી જાય. હવે મસાલાને મિક્સ કરી બધાને, ત્યારબાદ નાખશું આપણે સુધારેલી દૂધી. દૂધીના મોટા કટકા રાખ્યા છે. દૂધી આપણી નરમ હોય છે, ઘાએ ઘા ગળી જાય છે, નરમ થઈ જતી હોય છે એટલે મોટા કટકા રાખીશું જેથી આપણી આખે આખી જ રહે, દૂધી ભાંગે નહીં. હવે લઈશું લીલા વટાણા. લીલા વટાણા પર ફોલીને લઈ લીધા છે તો વટાણા એડ કરી દઈશું. હવે લીધા છે રીંગણા. રીંગણાના પણ આપણે મોટા કટકા રાખ્યા છે જેથી આખે આખા રીંગણા રે, આપણા ભાંગે નહીં. હવે લીધા છે ઝીણા સુધારેલા ટમેટાં. હવે બધા જ શાકભાજીને એકદમ સરસ કરી લેશું મિક્સ. તો અહીંયા તમારે જે શાકભાજી ખાવું હોય, જે શાકભાજી તમારા ઘરમાં ખવાતું હોય એ શાકભાજી તમે બધું જ નાખી શકો છો. તો હવે બધું જ શાકભાજી નાખી દીધું છે ને તેલમાં છે ને થોડીક વાર શાકભાજીને ચડવા દઈશું. હવે લઈ લેશું લસણ આદુની પેસ્ટ. તો અહીંયા લસણ આદું લીધું છે, તમારે જેટલું શાકભાજી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે નાખશું હળદર પાવડર. હવે લીધું છે ધાણા જીરું પાવડર.
હવે લીધું છે તીખાસ માટે લાલ મરચું પાવડર. તમારે જેટલું તીખું કરવું હોય એટલું લાલ મરચું પાવડર નાખી શકો છો. હવે લીધું છે કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર, જેનાથી કલર છે ને આપણા ઢોકળાનો, શાકભાજી ઢોકળાનો બેસ્ટ આવે છે. હવે લીધો છે આપણે પીસેલો ગરમ મસાલો, જે આપણે ઢોકળામાં પીસવામાં બનાવવામાં નાખ્યો હતો ને એ. હવે લીધો છે સ્વાદ અનુસાર નમક. હવે બધો જ આપણે સૂકા મસાલા એડ કરી દીધા છે ને કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે મસાલો એકદમ સરસ આપણો પાકવા માંડે ને ત્યારબાદ જ આપણે નાખશું પાણી. તો અહીંયા જોઈએ ને તો આપણો મસાલો એકદમ સરસ બધો જ મિક્સ થઈ ગયો છે. હવે આપણે નાખશું ઢોકળા. અહીંયા ઢોકળા ઉમેરીએ આપણે ને ઢોકળાને પણ કરી દઈશું મિક્સ. તો અહીંયા આપણે નાના ઢોકળા બનાવીશું તો ઢોકળા આપણા કાચા પણ નહીં રહે અને સ્વાદમાં પણ બેસ્ટ લાગશે. તો ઢોકળાને મિક્સ કરી અને ત્યારબાદ જ પાણી નાખશું, એટલે આપણે ખ્યાલ આવે કે કેટલું પાણી નાખવાનું છે. અહીંયા ઢોકળા નાખ્યા બાદ આપણે બધો જ શાકભાજી અને ઢોકળા ડૂબે ને એટલું જ પાણી નાખી દઈશું. તો હવે આપણે આ પાણીને છે ને ઉકળવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું. તો આપણે પાણી છે ને એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. ત્યારબાદ આપણે કુકરની કરી લેશું 2 સીટી ધીમા તાપે, ગેસની ફ્લેમ ધીમી રાખીશું. તો એકદમ સરસ 2 જ સીટીમાં આપણા ઢોકળા બનીને થઈ ગયા છે રેડી. શાકભાજી ઢોકળા એકદમ મસ્ત બને છે, સ્વાદમાં બેસ્ટ, પ્રોટીન, વિટામિન, કેલ્શિયમથી ભરપૂર છે ને ખાવામાં પણ એકવાર બનાવશો ને એટલે વારંવાર બનાવશો. તો અહીંયા નાખીશું ઝીણી સુધારેલી ધાણા ભાજી, જેનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે. તો ધાણા ભાજીને કરી લેશું મિક્સ. તો આપણા બધા જ શાકભાજી તમે જોઈ શકો છો એકદમ આખે આખા રહ્યા છે ને આપણા ઢોકળા પણ આખા જ રહ્યા છે, જરી પણ ભાંગ્યા નથી. આ રીતે બનાવશો ને એટલે પરફેક્ટ તમારા શાકભાજી ઢોકળા એકદમ બેસ્ટ જ બનશે. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ શાકભાજી ઢોકળા. અને રેસિપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી બનાવજો અને આ રીતે ઢોકળા બનાવજો, પછી મને કમેન્ટ જરૂરથી કરજો કે તમારે કેવા બન્યા હતા ને એ. આ તમે જોઈ શકો છો આપણા ઢોકળા પર છે ને એકદમ હાથથી જોઈએ ને તો પરફેક્ટ, કાચા પણ નથી રહ્યા ને એકદમ પરફેક્ટ બનીને થઈ ગયા છે રેડી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.